શેલા ક્લબ ઓ7ના બેઝમેન્ટમાં દારૂ સાથે મ્યુઝિકલ ડાન્સ પાર્ટીમાં મહેફિલ માણતા નબીરા ઝડપાયા. એક યુવતી સહિત નવ લોકોની અટકાયત કરવામાં આવી છે. ડાન્સ પાર્ટીમાં તપાસ કરતા છ લોકો પીધેલા અને ત્રણ આરોપી પાસેથી દારૂ મળી આવ્યો હતો. પોલીસે હેમલ દવે, રાહુલ ગોસ્વામી, રીતિકા શર્મા, ભાવેશ પાવર, આશુતોષ શાહ, રાહુલ ચહલ, ચિરાગ ધાનક, શનિ પંડ્યા, પૃથ્વીરાજ ડોડલાને પોલીસે ઝડપી પાડ્યા. પોલીસે દારૂની બોટલ, બિયર, મોબાઈલ, બે બીએમડબલ્યુ અને અન્ય કાર સહિત રૂપિયા 8.58 લાખની મત્તા જપ્ત કરી છે. પોલીસે કેસની વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટર ધવલ પટેલ, Ahmedabad.
કેટલા વિરુદ્ધ કાર્યવાહી, શું વિગત?
પોલીસ મહાનિરીક્ષક વિધિ ચૌધરી સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી ઓમ પ્રકાશ જાટ સર અને એસડીપીઓ સાણંદ શ્રી નીરવ ગોસ્વામી સરના માર્ગદર્શન હેઠળ અસામાજિક પ્રવૃત્તિને રોકવા માટે કાયદેસરની કાર્યવાહી આપવા માટે સૂચના કરેલી છે. આ સૂચના અનુસાર થાણા અધિકારી શ્રી બીટી ગોહિલ ગઈ તારીખ રાત્રે નાઇટ રાઉન્ડમાં હતા ત્યારે તેમને ખાનગી બાતમીના રાહે જાણવા મળેલ કે ક્લબ ઓ7ના ફોરમ હોલ ખાતે 12:30 પશ્ચાત એક ટેકનો પાર્ટીનું આયોજન ચાલી રહ્યું છે. ત્યારે જ્યારે સ્થળ ઉપર પહોંચેલા હતા ત્યાં 60 ટુ 70 લોકોની જાંચ કરવામાં આવી અને બ્રેથલાઇઝર થ્રુ નવ લોકોના ઉપર ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ ગુનો છ લોકો ઉપર જે ગુનો દાખલ કરવામાં આવેલો છે એ પીધેલાનો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને બીજા ત્રણ ઉપર કબજાનો ગુનો દાખલ કરવામાં છે. તે પશ્ચાત ટોટલ 8,57,000નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે, જેમાં ફાઇવ નંગ મોબાઈલ ફોન અને ત્રણ ગાડી જપ્ત કરવામાં આવેલી છે. સાથે સાથે જે આયોજક હતા ટેકનો પાર્ટીનું તથા જે ક્લબના સંચાલક છે અને ઓનર છે, તમામની પૂછપરછ બી કરવામાં આવે છે અને વધુ તપાસ પણ ચાલુ છે.
આયોજન કરનાર કોણ હતા? કયા પર્પઝથી આ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું?
આયોજન કરનાર હેમલ દવે હતા અને આ એટીસી કંપની દ્વારા કરવામાં આવેલું હતું અને આ એક ટેકનો પાર્ટીનું આયોજન કરવામાં આવેલું હતું, મ્યુઝિકલ નાઇટનું.
બીજા અન્ય કોઈ આમાં આરોપી, આ છ સાત મુજબ બીજા કોઈ અન્ય લોકોની તપાસ થઈ હોય, બીજા લોકો સાથે જોડાયેલા હોય પાર્ટીમાં, એ લોકોને છોડાયા છે કે એની શું અંગેની માહિતી?
ટોટલ 60 ટુ 70 લોકોની ચેકિંગ કરવામાં આવેલી હતી અને ટોટલ અત્યારે નવ લોકો પર ગુનો દાખલ કર્યો છે અને આગળ તપાસ ચાલુ છે.
આ ટેકનો પાર્ટી
જે તમામ જોડાયેલા હતા એ લોકોની પૂછપરછ કરવામાં આવશે અને વધુ તપાસ પણ થશે.
આ ટેકનો પાર્ટીનું આયોજન થયું હતું, કોઈ પાસીસની વ્યવસ્થા રાખવામાં આવી હતી અથવા પોલીસ પહોંચી ત્યારે કેટલા લોકો ત્યાં હતા?
ટેકનો પાર્ટીની જે આયોજન કરવામાં આવી હતી એમાં પરમિશન મેળવી હતી અને પાસીસનું બી સંચાલન કરવામાં આવેલું હતું અને તમામને આપવામાં આવેલું હતું.
કેટલા લોકો ઇન્વાઇટ કેટલા લોકો ઇન્વાઇટ હતા પાર્ટીમાં?
પાર્ટીમાં ટોટલ કુલ 100 ટુ 150 જેવા લોકો હાજર હતા.
સાહેબ, આમાં દારૂ સિવાય કોઈ અન્ય કોઈ નશીલા પદાર્થ કે એવું કંઈ મળ્યું છે?
ક્લબનો કોઈ રોલ રહેશે? કારણ કે
કંઈ તપાસમાં ધ્યાનમાં આવ્યું છે દારૂ સિવાય અન્ય કોઈ નશીલા પદાર્થ?
એવી કોઈ હકીકત જાણવા મળેલી નથી.
મેડમ, ક્લબનો શું રોલ રહેશે? કારણ કે ક્લબની અંદર આખી ઘટનાક્રમ બન્યો છે ને એમાં આગળ પોલીસે આખી કાર્યવાહી કરી છે.
જે ક્લબ સંચાલક છે, આયોજક છે અને જે તમામ સ્ટેક હોલ્ડર છે એ લોકોની સખત પૂછપરછ હવે કરવામાં આવશે અને જે તપાસમાં ખુલશે આપને જણાવવામાં આવશે.
ઓકે.